Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના પ્રથમ વર્ષના પેપર કોડ ES 116 ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ 4 એકમ 15 માતૃભાષા શિક્ષણમાં મૂલ્યાંકન, જેના ત્રીજા વ્યાખ્યાનમાં અભ્યાસ કરીશું. તો મિત્રો, આ જ એકમમાં અગાઉના વ્યાખ્યાનમાં આપણે માતૃભાષા એટલે શું, તેની સંકલ્પના, માતૃભાષા મૂલ્યાંકનની સંકલ્પના, માતૃભાષામાં મૂલ્યાંકનના જે સોપાનો છે તેના વિશે અભ્યાસ કર્યો હતો. હવે આપણે મૂલ્યાંકન કરવા માટેની જે વિવિધ કસોટી હોય છે, પ્રશ્નો હોય છે, એના પ્રકારો, એના વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ માતૃભાષામાં વસ્તુલક્ષી પ્રશ્નો. તો માતૃભાષાની અંદર મૂલ્યાંકન માટે આપણે ઘણી બધી કસોટીઓ લેતા હોઈએ છીએ, જેમાં આપણે ઘણા બધા પ્રકારના પ્રશ્નોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમાંથી આપણે કેટલીક વાર વસ્તુલક્ષી પ્રશ્નો વાપરતા હોઈએ છીએ. તો મિત્રો, આપણે શિક્ષક બનવા જઈ રહ્યા છીએ તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે વસ્તુલક્ષી પ્રશ્નોમાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો આવે. તો આપણે જોઈએ કે બહુવિકલ્પ પ્રકાર, વૈકલ્પિક ઉત્તર કસોટી, ખાલી જગ્યા પૂરક કસોટી, જોડકા બનાવો કસોટી, પ્રમુખ ચાવી કસોટી અને સંબંધ ઘટાયક કસોટી. આ પ્રકારની વિવિધ કસોટી હોય છે, જેમાં બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો, વસ્તુલક્ષી પ્રશ્નો આપણને જોવા મળે છે. હવે સૌપ્રથમ આપણે જોઈએ બહુવિકલ્પ પ્રકાર, કે જેને આપણે મલ્ટિપલ ચોઇસ ટેસ્ટ એવું પણ કહીએ છીએ. કે આ જે પ્રશ્ન જે છે, આ જે કસોટી છે, એની રચના એ પ્રશ્નનું સ્ટેમ કાં તો પ્રશ્નના સ્વરૂપમાં હોય અથવા કોઈ અપૂર્ણ વિધાનના સ્વરૂપમાં હોય. એની અંદર વિકર્ષકો એવા હોય કે જેથી કોઈને કોઈ તો તેને પસંદ કરવા આકર્ષાય જ છે, અને આમાં બધા વિકલ્પોની લંબાઈ એક સરખી રાખવામાં આવે છે. અહીં સારા પ્રશ્નો બનાવવા માટે વર્ષ દરમિયાન શિક્ષણ કાર્ય કરતા જે જે વિચારો શિક્ષકને આવ્યા હોય તે એક અલગ નોટમાં નોંધતા જવું જોઈએ, જેથી એક સાથે બધા પ્રશ્નો ભેગા ન થઈ જાય. અને જરૂર જણાય તો પહેલાં કાચા પ્રશ્નો એટલે કે એનું એક પ્રારંભિક સ્વરૂપ તૈયાર કરી લેવું જોઈએ. ત્યારબાદ પોતાની સાથે જે અન્ય શિક્ષકો હોય એમની મદદ લઈને તેમાં સુધારા વધારા કરીને ફાઇનલ પ્રશ્નના સ્વરૂપમાં એટલે કે અંતિમ સ્વરૂપની રચના કરવી જોઈએ.
તો આ જે પ્રકારની કસોટી છે એની ઉપયોગિતા આપણે જોઈએ કે સૌપ્રથમ તો વિચાર શક્તિનો સારો ખ્યાલ મળી રહે છે કે જ્યારે બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નોની રચના કરવાની હોય ત્યારે જે તે વિષય વસ્તુ હોય એનો ઊંડાણપૂર્વકનો અભ્યાસ એ ખૂબ જરૂરી છે અને માટે શિક્ષક એ એના વિચારોની જે પ્રક્રિયા છે એને ગતિશીલ કરીને પ્રશ્નોની શોધ, પ્રશ્નની રચના કરવાનું નક્કી કરે છે. હવે આ પ્રકારના જે પ્રશ્નો હોય છે એ પ્રકારની કસોટીની વિશ્વસનીયતા ખૂબ ઊંચી હોય છે. કે મિત્રો, તમને ખ્યાલ હશે કે MCQ type પ્રકારના જે પ્રશ્નો હોય છે એના જે જવાબો હોય છે તે ચોક્કસ જ હોય છે અને એના આધારે જે મૂલ્યાંકન થાય છે એની વિશ્વસનીયતા ખૂબ ઊંચી જોવા મળે છે. જ્ઞાનાત્મક અને કેટલેક અંશે ભાવાત્મક હેતુઓની ચકાસણી એ બહુવિકલ્પ કસોટીઓ દ્વારા સારી રીતે થઈ શકે છે. વિષય વસ્તુના મોટા ભાગને આવરી લઈ શકાય છે. ગુણ આપવામાં આત્મલક્ષીપણું આવતું નથી કે આ કસોટી કોઈ પણ વ્યક્તિ ચકાસે તો એનું મૂલ્યાંકન એક સરખું જ થાય છે, કારણ કે જવાબો એ નિશ્ચિત હોય છે, ચોક્કસ હોય છે. જો ઉત્તર સાચો હોય તો તેના પૂરેપૂરા ગુણ મળે છે. કે અહીં કોઈ શિક્ષક જેમ નિબંધાત્મક પ્રશ્નોના ઉત્તરોમાં પોતાની ગુણ મૂકવાની જે એની જે આવડત હોય છે કે પોતાના વિચારો અનુસાર તે ગુણ મૂકી શકે છે, તેવું વૈકલ્પિક પ્રશ્નોમાં હોતું નથી. એના ચોક્કસ ગુણ હોય છે અને જો સાચો જવાબ હોય તો વિદ્યાર્થીને પૂરેપૂરા ગુણ મળે જ છે. હવે આ કસોટીની કેટલીક મર્યાદા છે કે વિચાર સંકલન, મૌલિકતા, વિગતોનું સંશ્લેષણ કરવું વગેરે જેવા હેતુઓને આવી કસોટી દ્વારા ચકાસી શકાતા નથી. કે વિદ્યાર્થી કેટલું સમજ્યો છે, એની અંદર મૌલિકતાના ગુણો કેટલા છે એ આમાં ચકાસી ન શકાય. વિકર્ષકો તરીકે કામ કરતા વિકલ્પો નબળા હોય તો વિદ્યાર્થીઓ અટકળ કરી શકે છે. આવી જે કસોટીઓ હોય છે એ નિષ્ણાંતો દ્વારા જ બનવી જોઈએ અને તે નીવડેલી હોવી જોઈએ, એટલે કે એનો ઉપયોગ થયેલો હોવો જોઈએ, સફળતાપૂર્વક તેનો ઉપયોગ થયેલો હોવો જોઈએ. જો નિપુણ ન હોય તેવી વ્યક્તિઓ જો આ કસોટીઓ બનાવે તો ક્યારેક આ પ્રકારની જે કસોટી છે એ નબળી હોવાની સંભાવના રહે છે. હવે આ કસોટીનો આપણે એક નમૂનો જોઈએ કે અહીં એક પ્રશ્ન તમારી સમક્ષ મૂકેલો છે કે આપેલ પ્રશ્નની નીચે ચાર વિકલ્પો આપેલ છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરી વાક્ય ફરીથી લખો. તો પ્રશ્ન પૂછ્યો છે કે દેવશંકરે લાડુનું જમણ ન કર્યું કારણ કે, તો આપ જોશો કે નીચે ચાર વિકલ્પ આપેલા છે કે ક્લબના માલિક શંકરલાલે તેને લાડુ ન જ પીરસ્યા, પહેલો વિકલ્પ અ એવો છે. ત્યારબાદ બ છે શંકરલાલે પ્રારંભમાં જ તેના પર કટાક્ષ કરી તેને અપમાનિત કર્યો હતો. ક છે તેણે ઝુલાવ લીધો હતો અને ડ છે તેણે લાડુ ખાવાનું જળ મૂક્યું હતું. તો વિદ્યાર્થી આમાંથી જે પણ સાચો જવાબ હશે તે કહેશે.
ત્યારબાદની કસોટી છે વૈકલ્પિક ઉત્તર કસોટી. હવે આ કસોટીની રચના વિશે આપણે જોઈએ કે હંમેશા, માત્ર, કેટલીક વાર જેવા શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. જ્યારે આ પ્રકારના પ્રશ્નો પૂછવાના હોય ત્યારે એની અંદર આ મુજબના શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. વૈકલ્પિક ઉત્તર કસોટીમાં વાક્ય રચના ક્લિષ્ટ ન બને તેમજ સંયુક્ત વાક્યનો ઉપયોગ ન કરવો જોઈએ. માત્ર બે વિકલ્પો વાપરવાથી અટકળનું પ્રમાણ વધે અને તે ઘટાડવા ત્રણ કે ચાર વિકલ્પો આપવા પ્રયત્ન કરવો જોઈએ. ચોથું છે, પ્રશ્નો બનાવવામાં ભાષા એ સરળ અને સ્પષ્ટ તેમજ એક જ અર્થ નીકળે તેવી રાખવી જોઈએ. હવે આ કસોટીની ઉપયોગિતા આપણે જોઈએ કે વિષય વસ્તુનું આવરણ એ સારું થઈ શકે છે. બીજું છે, વૈકલ્પિક ઉત્તર કસોટી બનાવવી સરળ બને છે. અને ત્રીજી ઉપયોગિતા છે કે આ કસોટીમાં જ્ઞાન અને સમજના હેતુઓ સિદ્ધ થાય છે. હવે આ કસોટીની આપણે મર્યાદા જોઈએ કે સાચા વિધાનો એ સરળતાથી બની શકે છે, પરંતુ ખોટા વિધાનો બનાવવા એ ઘણીવાર અઘરા પડે છે. બીજું છે કે જો બે જ વિકલ્પો આપવામાં આવ્યા હોય તો અટકળથી સાચું પડી શકે છે. અને ત્રીજું છે કે હકીકતો સાચી કે ખોટી હોય પણ હકીકત સિવાયની બાબતોમાં બે જ પાસા હોતા નથી. તો આ જે કસોટી છે એ કેટલીક વાર બહુ કામયાબ કે બહુ સફળ નીવડતી નથી. આ કસોટીનો આપણે એક નમૂનો જોઈએ કે ઉદાહરણ તરીકે જોઈએ કે નીચે આપેલ વાક્યો ધ્યાનથી વાંચો અને તેની સામે આપેલા માં અથવા નીની નિશાની કરો. તો જો દેવશંકરે લાડુ ખાવાની પ્રતિજ્ઞા લીધી હતી, તો અહીં નિશાની કરવાની હોય છે કે સાચું છે કે ખોટું છે. તો એવા ઘણા બધા બીજા અન્ય વાક્ય પણ આપેલા છે. બીજું ઉદાહરણ જોઈએ કે અહીં એક એક સમાનાર્થી શબ્દ આપેલ છે અને તેની સામે બીજા ત્રણ ત્રણ સમાનાર્થી શબ્દો કૌંસમાં આપેલા શબ્દોમાંથી નક્કી કરીને આપવાના હોય છે. જેમ કે ત્રણ શબ્દો આપેલા છે કે નવાણ, હરી, મૃત્યુ, અને કૌંસમાં ઘણા બધા એના સમાનાર્થી શબ્દો આપ્યા છે. તો વિદ્યાર્થીને એમાંથી સાચા સમાનાર્થી શબ્દ શોધીને લખવાના હોય છે. ત્યારબાદ ત્રીજી કસોટી છે ખાલી જગ્યા પૂરો કસોટી, જેની રચના વિશે જોઈએ કે જુદા જુદા વિધાનો અથવા સળંગ ફકરો આપવામાં આવ્યો હોય તેમાં કેટલીક જગ્યાઓમાં ખાલી રાખવામાં આવતી હોય કે વિદ્યાર્થીઓએ યોગ્ય શબ્દ કે શબ્દ સમૂહ મૂકી ખાલી જગ્યા પૂરવાની હોય છે. હવે આ જે પ્રકારની રચના છે એ ખૂબ જ સરળ હોય છે, પણ તેમાં જે ખાલી જગ્યાઓ આપવામાં આવે છે તેનો જે શબ્દ છે એ ખૂબ અગત્યનો હોય છે. એની ઉપયોગિતા આપણે જોઈએ કે ખાલી જગ્યા એ પૂરક કસોટી દ્વારા જ્ઞાન પ્રાપ્તિ, ઉપયોજન, અર્થ નિરૂપણ, તર્ક કરવો વગેરે જે સ્થૂળથી સૂક્ષ્મ પ્રકારની બાબતો હોય છે એ વિશિષ્ટ હેતુઓ સિદ્ધ થયા છે કે નહીં તેની ચકાસણી થઈ શકે છે.
એની કેટલીક મર્યાદા પણ છે કે અન્ય કસોટીઓની જેમ ઉત્તર તપાસવાનું તદ્દન બનતું નથી, કેમ કે ઘણીવાર વિદ્યાર્થી આપેલ જુદા પ્રકારનો ઉત્તર પણ સાચો હોય છે. કે ખાલી જગ્યામાં આપણે એવો આગ્રહ રાખીએ છીએ કે એક જ શબ્દ એ સાચો હોય, પણ ઘણીવાર એવું પણ બને કે વિદ્યાર્થી એનો સમાનાર્થી શબ્દ લખ્યો હોય, ત્યાર એ વિચારથી જે મૂલ્યાંકન થાય છે એ ઘણીવાર ખોટું થવાની શક્યતા રહી છે. ત્યારબાદ બીજું છે, હકીકત સિવાયની બાબતો માટે ઓછી ઉપયોગી ગણાય છે. હવે ખાલી જગ્યાનો નમૂનો તો આપ સૌ જાણો જ છો, છતાં આપણે એકવાર જોઈ લઈએ કે ગમતાને કરીએ ગુલાલ ગીતનો કવિ ખાલી જગ્યા છે, તો વિદ્યાર્થી અહીં સાચો જવાબ લખશે. ત્યારબાદ ચોથી કસોટી છે જોડકા બનાવો કસોટી. હવે આ પ્રકારની જે કસોટી છે એ ઊભી કતારમાં હોય છે, જેના અલગ અલગ વિભાગ પાડેલા હોય છે, અ અને બ. ઉત્તેજનાની વિગતો આપતી વખતે તે ધ્યાનમાં રાખવું કે તે બધી વિગતો એક જ વર્ગની હોવી જોઈએ. દાખલા તરીકે આપણે વાત કરીએ કે ગુજરાતી ભાષાના લેખકની વાત હોય તો ગુજરાતી ભાષાના લેખકોની જ વિગત આપવી જોઈએ. બીજું જોઈએ કે પ્રત્યુત્તર સીધો સંબંધ ઉત્તેજના સાથે જ હોય. હવે જોડકાની વાત કરીએ તો મિત્રો, જોડકાના પણ ઘણા બધા પ્રકાર છે. એના કુલ 4 પ્રકાર છે: પૂર્ણ જોડકા, અપૂર્ણ જોડકા, સંયુક્ત જોડકા અને બહુવિધ જોડકા. તો પૂર્ણ યુગ્મમાં ઉત્તેજના અને પ્રત્યુત્તરની સંખ્યા સરખી હોય છે. અપૂર્ણ યુગ્મમાં ઉત્તેજના કરતાં પ્રત્યુત્તરની સંખ્યા વધુ હોય છે, એટલે કે 2 કે 3 હોય. સંયુક્ત યુગ્મમાં પ્રત્યુત્તરની વિગતોની 2 કતાર હોય છે અને ઉત્તેજનાની કતાર સામે ચોરસમાં પ્રત્યુત્તરની વિગતો, નંબર કે અક્ષરો લખવાના હોય છે. ત્યારબાદ આપણે જોઈએ કે અપૂર્ણ યુગ્મનો નમૂનો જોઈએ કે અ અને બ આપેલા હોય, એક બાજુ લેખક કે કવિના નામ હોય, સામે કૃતિનું નામ હોય કે કોઈ લેખકનું નામ હોય. તો આ રીતે જોડકા જોડો કસોટી આપણે જોઈએ છીએ. તો તેવી જ રીતે પૂર્ણ યુગ્મ કે જેમાં અ વિભાગમાં કેટલાક કવિઓના નામ આપવામાં આવ્યા હોય, બ વિભાગમાં કેટલીક રચનાઓના નામ આપ્યા હોય, જે કવિની જે રચના હોય તેના નંબર કવિના નામ સામે આપેલ ચોરસમાં લખવાના હોય. અહીં આપણે જોઈએ કે મીરાબાઈની સામે આપણા દુઃખને કેટલું જોર, એમ ઘણા બધા મીરાબાઈ, રાજેન્દ્ર શાહ, અનિલ જોશી, ઉમાશંકર જોશી જેવા કવિઓ છે અને એની સામે એમની કૃતિઓ છે, તો એની સામે જોડવાનું હોય છે. ત્યારબાદ સંયુક્ત યુગ્મ કે અ વિભાગમાં કવિઓના નામ આપ્યા હોય અને બ વિભાગમાં તેમની કૃતિઓના નામ આપ્યા હોય.
જ્યારે ક વિભાગમાં કૃતિનું સ્વરૂપ દર્શાવ્યું હોય. હવે તમારે કવિના નામ સામે આપેલા જે બે ચોરસ છે એમાંથી તેને લાગુ પડતી બાબતોના નંબર લખવાના હોય. એટલે કે જોડકામાં પણ ત્રણ વિભાગ પાડેલા હોય છે, અ, બ અને ક. તો એને આપણે સંયુક્ત યુગ્મ જોડકું કહીશું. ત્યારબાદનો પ્રકાર છે પ્રમુખ ચાવી કસોટી. હવે આ કસોટીની રચનાની વાત કરીએ તો તેમાં બે વિભાગો હોય છે. એક વિભાગમાં ગુરુ ચાવી એટલે કે પ્રમુખ ચાવી અથવા તો સંજ્ઞા હોય છે અને એ સંજ્ઞા કે ચાવી શાના માટે હોય છે તે દર્શાવેલું હોય છે. બીજા વિભાગમાંના કેટલાક જે વિધાનો છે કે શબ્દો એ આપેલા હોય છે. પ્રથમ વિભાગમાંની ચાવી કે સંજ્ઞાને બીજા વિભાગમાં લાગુ પડતી વિગત સાથે જોડવાની હોય છે. ઘણીવાર એક જ સંજ્ઞા કે ચાવી એકથી વધુ વિધાનોને લાગુ પડતી વિગત સાથે જોડવાની હોય છે. હવે આ કસોટીને આપણે પ્રમુખ યુગ્મીકરણ એટલે કે બહુવિધ જોડકા કસોટી પણ કહીએ છીએ. આ કસોટીની ઉપયોગિતા આપણે જોઈએ કે પ્રમુખ ચાવી કસોટી દ્વારા જ્ઞાન પ્રાપ્તિ કે સંબંધ પરખ જેવી જે શક્તિઓ છે એનું માપન થઈ શકે છે. જ્ઞાનનો ઉપયોગ અર્થ નિરૂપતાથી એની ચકાસણી આના દ્વારા થઈ શકે છે. વિષયોના મોટાભાગના મુદ્દાઓ ટ્રેકમાં આવરી લઈ શકાય છે. પુનરાવર્તન કે પુનઃ અવલોકન ઝડપી થઈ શકે છે. એની મર્યાદા જોઈએ કે આ કસોટી દ્વારા સમજ શક્તિનું ખરું માપન થઈ શકે છે, થઈ શકતું નથી. બીજું છે સૂક્ષ્મ બાબતોના માપનમાં ઓછી ઉપયોગી છે. અને ત્રીજું છે કે પ્રશ્નપત્રમાં ઘણીવાર ઘણી બધી જગ્યા રોકે છે. એનો આપણે એક નમૂનો જોઈએ કે પિતરાઈ વાર્તા જે છે એના આધારે આપણે દિનકર દેસાઈ અને વિજુ દેસાઈના સ્વભાવના લક્ષણો આપ્યા છે અને તેને અહીંયા આપણે જોઈએ એ મુજબ એને ગોઠવવાના હોય છે કે જે લક્ષણ દિનકર દેસાઈના સ્વભાવનું હોય તો તેની આગળ ચોરસમાં દ લખો અને જે લક્ષણ વિજુ દેસાઈના સ્વભાવનું હોય તો એની આગળ ચોરસમાં વ લખો. હવે જે લક્ષણ બેમાંથી એકેયના સ્વભાવનું ન હોય તો ન લખો. હવે સ્વભાવના લક્ષણો આપેલા હોય કે ઉડાવ, દેવું કરવું, ખાનદાની, ભવિષ્યની ચિંતા, સ્નેહાળ, વ્યવહારુ, લોભી, મોટાઈ, કરકસર, પૂર્વજોના ગુણગાન કરવા વગેરે. આ રીતે બહુવિકલ્પ પ્રકારની જે કસોટીઓ છે એ કસોટીઓ વિશે આપણે અભ્યાસ કર્યો. આ જ કસોટીઓ પૈકીની જે આગળની કસોટી છે એના વિશે આપણે હવે પછીના વ્યાખ્યાનમાં અભ્યાસ કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।